ચાર આંગળી નાખી છે. આપણે પૂછીએ કે આવું કેમ છે? એ થોડુંક સિરિયસ છે. My dear friend, શિક્ષણ શું છે? શિક્ષણ છે ને એ સિરિયસને સિન્સિયર બનાવે છે, મજબૂર માણસને મજબૂત બનાવે છે, હારી ગયેલા માણસને જીતતો બનાવે છે. એક પરિવારમાં એક વ્યક્તિ ભણી લે ને આખા પરિવારનો ઉદ્ધાર કરી દે સાહેબ. એટલા માટે શિક્ષણ જરૂરી છે. આ શિક્ષણના સ્પર્શની સૌથી મોટી આવશ્યકતા છે સાહેબ. શિક્ષણ જો ત્રીજી આંખ હોય ને તો આવડત એના ચશ્મા છે, આવડત એનો લેન્સ છે. બાળકોને આવડત પર કામ કરાવો સાહેબ, આવનારા સમયની ડિમાન્ડ છે. અને આવડત છે ને સાહેબ તો ઓળખાણ છે, આવડત છે તો ઇજ્જત છે, આવડત છે તો આબરૂ છે, આવડત છે તો આવક છે.
अभी आगाज है तेरा, बहुत कुछ सीखना है। कमर कसनी अभी बाकी है, मुट्ठी भींचना है। अभी आगाज है तेरा, बहुत कुछ सीखना है।
નહીં આવે, તાલી પાડો, હા પાડે, નહીં આવે.
कमर कसनी अभी बाकी है, मुट्ठी भींचना है। भले हालात हो कैसे भी, बस ये सोच ले तू, यही है जिद यही है रार, बस अब जीतना है। लिखूंगा खुद नई तकदीर अपने हाथ से मैं।